હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે જળઝીલણી એકાદશી છે અને આજે અમારા ગુરુજી જોગી બાપાનો જન્મદિવસ છે, એટલે અમે લોકો જઈ રહ્યા છીએ પીપલાણા. મમ્મી પપ્પાની ગુરુકુળ જશે અને મારા દેર દેરાણીને આજે ફરેણી રસોઈ છે એટલે એ ત્યાં જશે, નહીંતર તો અમે બધા જતા હોઈએ પીપલાણા અને ગુરુકુળે, પણ આજે અમારે જવાનું છે પીપલાણા. અને આજે ત્યાંનો શું માહોલ છે એ હું તમને વ્લોગ્સમાં બતાવીશ, તો મારો આખો વ્લોગ્સ જોજો અને કમેન્ટ કરજો. આજે પીપલાણા ધામમાં તમને બધાને પણ હું દર્શન કરાવીશ અને ત્યાંનું શું આયોજન છે એ અત્યારે મને ખબર નથી, પણ બહુ સરસ હશે, કારણ કે જોગી બાપાનો જન્મદિવસ હોય એટલે કાંઈ ન ઘટે, એ તો તમે બધાને ખબર હોય જે લોકો હરિભક્ત છે એને. તો જોડાયેલા રહેજો આખા બ્લોગ્સમાં. અને અત્યારે થયા છે ઘડિયાળમાં 8, તો અમે નીકળી જઈએ એટલે 9 થાય, 9 9:15 ત્યાં અમે પહોંચી જઈએ. તો અમે લોકો પીપલાણા પહોંચી ગયા અને પીપલાણા જે દીક્ષાધામ બને છે ત્યાં અમને એમ થયું કે હું વસંત પહેલાં ત્યાં છે ને દર્શન કરી આવીએ, એટલે ત્યાં ઓલરેડી ઘણા ભક્તો આવી ગયા હતા. અમને એમ કે અમે સેજ વહેલા છીએ, પણ ના, અહીંયા દીક્ષાધામમાં ઘણા આવી અને પ્રદક્ષિણા કરી અને પછી મંદિરે જાય. અને મેં પછી ત્યાં બે કીર્તન ગાયા અને પછી અમે અહીંયા પીપલાણા મંદિરે આવ્યા. તો આજે હું તમને પીપલાણા મંદિર બતાવું. જો કેટલું મસ્ત પીપલાણાનું મંદિર છે.
અહીંયા એકદમ નીરવ શાંતિ હોય, ખૂબ મજા આવે, બહુ મજા આવે. પણ આજે છે ને રવિવાર નથી એટલે થોડીક સંખ્યા ઓછી લાગે છે, કારણ કે રજાનો દિવસ હોય તો બહુ ઝાઝા પ્રમાણમાં ભક્તો હોય. એટલે પછી હું અને વસંત બે ત્યાંથી નીકળ્યા અને મેં કીધું કે તમે છે ને તમારી રીતે જેન્ટ્સ લોકોમાં વહી જાજો ને મારે છે ને હજી દર્શનને કરીને પછી હું નિરાતે કોઈ સથવારો હશે તો ગોતી અને એની સાથે રહીશ. અને અમે અમથાય તે મંદિરમાં બહુ ઝાઝા સમય આવવાનું થાય છે પીપલાણા, એટલે પ્રદક્ષિણા કરવાની જ હોય. એટલે ભગવાનના દર્શન કરી અને પછી પ્રદક્ષિણા કરવાની હતી. પણ હું આજે તમને અમારું પીપલાણાનું મંદિર બતાવું. જો અમે લોકો જો આ કેટલું મોટી જગ્યામાં મંદિર છે અને એટલું શાંત વાતાવરણ કે મને અહીંયા કેટલી વખત આવું ને તોય મને એમ થાય કે હજી એક વખત જઈ આવીએ, હજી એક વખત જઈ આવીએ. એટલે જો અમે અહીંયા આવ્યા ને, જો સ્વામિનારાયણ મંદિર પીપલાણા છે ને, પીપલાણા ક્યારેક આ સાઈડ આવો તો તમે લોકો સ્વામિનારાયણ મંદિરે જરૂર આવજો. અને હા, અહીંયા પ્રસાદી લેવાની હોય છે. અહીંયા પ્રસાદી માટે કોઈ પૈસા કે એવું નથી કે પૈસાથી ને તમને અહીંયા જમવા મળે, કારણ કે પીપલાણા દીક્ષાધામ છે અને હરેક જગ્યાએ જો કે તમને પ્રસાદી લેવાની છૂટ જ હોય છે કે તમે પ્રસાદી લઈ શકો. તો જરૂર આવજો, અહીંની પ્રસાદી બહુ સરસ હોય, પ્રસાદ લેજો ભૂલ્યા વગર. અને આજુબાજુમાં ગયા હોય ને તો એ પ્રસાદી તો પીપલાણા જ લેજો. ને જો આ મારા સરસ મજાના ઘનશ્યામ મહારાજ છે ને, પછી આ ભગવાનના ચરણારવિંદ જો કેવા સરસ ચરણારવિંદ છે મહારાજના, એને એમ થાય કે આંખે વળગાડી રહી એને. અને આ છે અમારા, મને બી દેખાતું નથી. અને આ અમારા ધર્મદેવ, ભક્તિ માતા અને ઘનશ્યામ મહારાજ, ઘનશ્યામ મહારાજના મમ્મી પપ્પા અને ઘનશ્યામ મહારાજ પોતે છે. પછી છે અખંડ જ્યોત, આ અખંડ જ્યોત છે, અહીંયા સતત જ્યોત બળે છે. અને આ શયન લીલા, પ્રભુની શયન લીલાના દર્શન છે. નખ શિખા બધું શિખાના દર્શન કરવાનું છે. અને આ મંદિરની કોતરણી જુઓ તમે, કેટલી મસ્ત કોતરણી છે. જો જો તમે અહીંયા આવો ને તો મને એમ થાય કે અહીંયા જાય ને એટલે પ્રસાદી તો એટલી અદ્ભુત હોય ને કે મજા જ આવી જાય. પછી યજ્ઞશાળામાં આવી હું, કોઈ યજ્ઞશાળામાં અહીંયા અખંડ બીજ મંત્ર બોલાય છે. જો અહીંયા ગોરબાપા છે, અહીંયા બીજ મંત્ર બોલાય છે, તો અખંડ બીજ મંત્રનો ઉચ્ચાર થઈ રહ્યો છે. જો અહીંયા યજ્ઞ છે બીજ મંત્રનો. પછી એની બાજુમાં સરસ મજાના મહાદેવને ઈ છે અને એનો અભિષેક માટે ત્યાં અંદર ને અંદર નળ છે અને સરસ મજાની નાની લોટી છે કે જે જે લોકો આવે ને એ અહીંયા મહાદેવનો અભિષેક કરી શકે. એવી જ રીતના નીલકંઠ વર્ણી મહારાજનો પણ અભિષેક થઈ શકે એવો ત્યાં નળ અને નાની લોટી રાખી છે કે જેથી અભિષેક કોઈ આવે તો કરી શકે એટલા માટે. જો કેવા સરસ છે નીલકંઠ વર્ણી. પછી સભામાં જવાનું હતું એટલે અમે લોકો સભામાં ગયા. જો વાતાવરણ જોવો એનું કેવડી જગ્યામાં છે, ગમે એટલા માણસો હોય ને તો સંકળાશ થાય જ નહીં. અને સભા મંડપ તો એવડો મોટો છે ને કે ગમે એટલા લોકો હોય ને તોય સમાઈ જાય. હજી લોકો આવે જ છે, અમે તો વહેલા આવી ગયા છીએ ને હજી લોકોનો પ્રવાહ ચાલુ જ છે, કારણ કે દૂરથી આવતા હોય એને મોડું થાય. અમે તો એટલું બધું મોડું ન થાય ને અમે નીકળી ગયા હતા વહેલા. અહીં પાટલીને એવું સરસ છે બેસવાનું, નાના છોકરાને રમવાનું છે, બધું જ છે. એટલે એમ થાય ને કે ક્યાંક શાંતિથી એવા ધાર્મિક સ્થળે ટાઈમપાસ કરવો છે, શાંતિથી બેસવું છે અને પ્રસાદ લેવો છે, તો અહીંયા વંથલીની બાજુનું પીપલાણા ગામ છે ને ત્યાં આવજો, પ્રસાદ લેજો, બેસજો, સંતોના દર્શન કરજો. એ આવા અદ્ભુત સંતોના દર્શન કરશો ને તો પણ તમારો ઉદ્ધાર થઈ જશે. જો એટલે બધું જોઈ અને અમે આવી ગયા સભા મંડપમાં. જો અહીંયા સંતો છે ને ઓલી સાઈડ પુરુષો છે, પછી પડદો છે અને પછી બહેનો છે. વચ્ચે જો આ પડદો રાખ્યો છે અને ઓલી સાઈડ પુરુષો છે પહેલાં આગળ ને પાછળ સ્ત્રીઓ છે. તો થોડીક વાર બેઠા ને તો એમ કીધું કે આપણે સેવા કરવા જવાની છે, કોઈ આવે ને તો. પછી થોડીક વાર અમને એમ થયું કે 5-7 માળા કરી લઈએ, ભગવાનનું નામ લઈ લઈએ, પછી આપણે સેવા કરવા નીકળી જઈએ. એટલે પછી અહીંયા આજે છે ને એકાદશી છે એટલે ફરાળ હોય, તો ફરાળમાં ફરાળી પૂરી વણવાની હતી. તો જો બધાય સેવા કરવા બહેનો આવી ગયા કે કેટલા લોકોને બધાને પૂરી પાડવા માટે થઈને આટલા બધા બહેનો ક્યારના અમે વણીએ છીએ. અને જો આ મંદિર પણ કેવું સરસ લાગે છે. એટલે કેટલી ને કેટલી પૂરી બનાવી નાખી, કારણ કે આજે ભક્તોય ઝાઝા હોય, આજે ફરાળ હોય અને ફરાળી પૂરી, બટેટાનું શાક, એવું સરસ મજાનું અહીંયા ફરાળ હોય, જમવાનું હોય. એટલે પછી જો આ બધું સીધું સામગ્રી ને એવું બધુંય છે. અને મને કહે કે થોડીક વાર પછી વણજો, બધાય કહે કે ત્યાં ભેગી થઈ જાય છે, ઝાઝા બહેનો વણતા હોય એટલે પૂરી છે એનો સ્ટોક આમ ઉપરા ઉપર ન હાલે તો ખોટી ફેલ જાય. એટલે અમે થોડીક વાર બેઠા હતા ને સભા પૂરી થઈ અને હવે છે ને નદીએ નાવા જવાનું હતું, સ્નાન કરવા. એટલે પુરુષો બધા ગયા, પુરુષો ભક્તો, અને અમે બહેનોને જાવું હતું. પછી અમે એમ નક્કી કર્યું કે પુરુષો નાઈને આવે ને એ પહેલાં આપણે પ્રસાદી લઈ લઈએ. એટલે અમે જો અહીંયા પ્રસાદી લીધી. પ્રસાદીમાં શું છે જો, પૂરી છે, ખીચડી છે, ખીર છે, માંડી પાક છે, પછી મસાલાવાળા દાણા છે, બટેટાનું શાક છે, છાશ છે, બધું જ છે. પછી પ્રસાદ લઈ અને પછી ત્યાં વસંતનો કોલ આવ્યો કે હાલને આપણે ટાઈમસર નીકળી જાય, મમ્મીની આવે છે તી. એટલે અમે લોકો પછી ટાઈમસર નીકળી ગયા. તો અહીંયા પીપળાણા આવીને અમને ખૂબ મજા આવી.